જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran ષષ્ઠ સ્કંદ અધ્યાય પાંચ. નારદજીને દક્ષનો શાપ. શ્રી સુખદેવજી બોલ્યા, વિષ્ણુની માયાથી બળવાન બનેલા સમર્થ દક્ષે પંચજન પ્રજાપતિની પુત્રી તે અસિકનીમાં હર્ષસય નામના દસ હજાર પુત્રો ઉત્પન્ન કર્યા. હે રાજા, દક્ષના તે સર્વ પુત્રો સમાન આચાર અને સ્વભાવવાળા હતા. તેમને એમના પિતાએ પ્રજા ઉત્પન્ન કરવા આજ્ઞા કરી એટલે તેઓ પશ્ચિમ દિશામાં ગયા. ત્યાં મુનિઓ તથા સિદ્ધોથી સેવાયેલું નારાયણ સરોવર નામે ઘણું મોટું તીર્થ છે. ત્યાં સિંધુ નદીઓ તથા સમુદ્રનો સંગમ થાય છે. એ તીર્થના જળનો સ્પર્શ થતાં જ તેઓના અંતઃકરણમાં રાગાદી મેલ ધોવાઈ ગયા અને તેઓને પરમહંસોનો ધર્મ આચરવાની બુદ્ધિ થઈ. પણ તેઓ પિતાની આજ્ઞાથી બંધાયેલા હતા, જેની પ્રજાથી વિધુ જેથી પ્રજાની વૃદ્ધિ માટે તેઓએ ઉગ્ર તપશ્ચર્યા કરવા માંડી. તેવામાં પ્રજા વૃદ્ધિ માટે તપ કરવા તત્પર થયેલા તેઓને દેવર્ષિ નારદે જોયા એટલે કહ્યું, હે હર્ષિયો, તમે પ્રજાઓના પાલક છો પણ અજ્ઞાની છો. મને ખેદ થાય છે કે પૃથ્વીનો અંત ન જોઈ તમે પ્રજા કેવી રીતે ઉત્પન્ન કરશો? વળી જ્યાં એક જ પુરુષ છે તેવો દેશ, જેમાંથી નીકળવાનો માર્ગ કોઈ કોઈએ જોયો નથી તેવી ગુફા, અનેક સ્વરૂપો ધારણ કરતી સ્ત્રી, વ્યભિચાર વ્યભિચારિણી સ્ત્રીઓનો પતિ, બંને તરફ વહેતી નદી, પચીસ પદાર્થોથી બનેલું ઘર, કોઈ સમયે વિચિત્ર કથા કરતો હંસ અને સજૈયા તથા વ્રજથી જાણે બનાવેલી હોય તેવી અત્યંત તીક્ષ્ણ અને મજબૂત હોય પોતાની મેળે ભમતી એ જ વસ્તુ છે કે તે આ સર્વને જોયા વિના તમે પ્રજા કેવી રીતે ઉત્પન્ન કરશો? તમે તમારા વિદ્વાન પિતાની આજ્ઞા સમજ્યા જ નથી, તો મને આશ્ચર્ય થાય છે કે પોતાને યોગ્ય તે આજ્ઞા સમજ્યા વિના તમે સૃષ્ટિ કેવી રીતે ઉત્પન્ન કરશો? શ્રી સુખદેવજી બોલ્યા, દેવર્ષિ નારદના પરોક્ષવાદને લીધે જુદો જેવો અર્થ સૂચવા સૂચવતા કૂટ વચનો સાંભળી હર્ષયો સ્વાભાવિક વિચાર શક્તિવાળા બુદ્ધિથી પોતાની મેળે જ આવો વિચાર કરવા લાગ્યા. નારદજીએ પૃથ્વીનો અંત જોયા વિના એમ કહ્યું તેનો અર્થ આવો છે: જીવ નામનું લિંગ શરીર છે તે જ પૃથ્વી છે, જે અનાદિ હોય આત્માનું બંધનનું કારણ છે. તેનો અંત જોયા વિના એટલે નાશ કર્યા વિના મોક્ષમાં અનુપયોગી કર્મો કરવાથી શું મળવાનું છે? નારદજીએ કહ્યું, જેમાં એક જ પુરુષ છે તેવો દેશ જોયા વિના તેનો અર્થ આ છે: જે સર્વના સાક્ષી પોતે પોતાના આધાર સમગ્ર ઐશ્વર્યથી યુક્ત અને સર્વથી પર છે, તે જ એક જ ઈશ્વરરૂપ પુરુષ આ શરીરરૂપ દેશમાં રહેલો છે. તે નિત્ય મુક્તનો સાક્ષાત્કાર કર્યા વિના ઈશ્વરાર્પણ ન કરેલા મિથ્યા કર્મોથી શું મળવાનું છે?
જેને પામી પુરુષ જાણે પાતાળમાં ગયો હોય તેમ કદી પાછો ફરતો નથી. તે આંતરજ્યોતિરૂપ પરબ્રહ્મને ન જાણનારા પુરુષના નાશવંત સ્વર્ગાદિના સાધન કર્મોથી શું વળવાનું છે? અનેક રૂપોવાળી સ્ત્રી જાણ્યા વિના એટલે જીવની બુદ્ધિ તે જ અનેક સ્વરૂપો ધરનારી વ્યભિચારિણી જેવા મોહદ સત્વાદિ ગુણોવાળી સ્ત્રી છે. આ બુદ્ધિરૂપી સ્ત્રીનો અંત લાવનારો વિવેક જેણે મેળવ્યો નથી તેને અશાંત કર્મો કરવાથી શું થવાનું છે? વ્યભિચારિણી સ્ત્રીના પતિને જાણ્યા વિના એટલે એ બુદ્ધિરૂપી સ્ત્રીના સંગથી જેનું ઐશ્વર્ય નાશ પામ્યું છે અને વ્યભિચારિણી સ્ત્રીના પતિની પેઠે તે બુદ્ધિને અનેક સુખ દુઃખ રૂપ ગતિઓને જ પામી રહ્યો છે, એવા જીવને જેણે ઓળખ્યો નથી તેને બુદ્ધિથી અનેક સુખ દુઃખ રૂપ ગતિઓને જે પામી રહ્યો છે તેવા જીવને જેણે ઓળખ્યો નથી તેને બુદ્ધિઓની તેને બુદ્ધિના અવિવેકથી પ્રાપ્ત થયેલા કર્મોનું શું થવાનું છે? જે માયા સૃષ્ટિ તથા નાશ કરી રહી છે, અનેક સંસાર પ્રવાહમાં વડેલા પડેલાઓને નીકળવાના સ્થાનરૂપ તપ, વિદ્યા વગેરેની પાસે ક્રોધ, અહંકાર વગેરેથી જેણે વેગ કર્યો છે તે માયા જ બંને તરફ પ્રવાહવાળી નદી છે. આ નદીને જેણે જાણી નથી તેવા મદમત્ત પુરુષને માયિક કર્મો કરવાથી શું ફળ મળવાનું છે? અંતર્યામી આત્મા પચીસ તત્વનું અદ્ભુત દર્પણ કે ઘર છે. કાર્ય કારણના અધિષ્ઠાતા આત્માનો જેણે સાક્ષાત્કાર કર્યો નથી તેને મિથ્યા સ્વાતંત્ર્યથી કરેલા કર્મોથી શું ફળ મળવાનું છે? કોઈ સમયે વિચિત્ર કથા કરતો હંસ કયો? બંધ તથા મોક્ષને જે દર્શાવે છે અને જેમાં વિચારયુક્ત શબ્દો તથા ક્રિયાપદો ગોઠવાયેલા છે તે ઈશ્વરનું પ્રતિપાદન કરવાનું શાસ્ત્ર એ જ વિચિત્ર વાતો કહેતો હંસ છે. તેનો અભ્યાસ કર્યા વિના અજ્ઞાની પુરુષને ઉપલક કર્મો કરવાથી શું ફળ મળવાનું છે? સર્વ જગતને જે ખેંચી જાય છે, તીક્ષ્ણ છે અને પોતાની મેળે ભમ્યા કરે છે તે વસ્તુ કાળચક્ર છે. આ કાળચક્રને જેણે ઓળખ્યું નથી તેવા પુરુષને નાશવંત કર્મોથી શું ફળ મળવાનું છે? શાસ્ત્ર એ જ સર્વનો વિદ્વાન પિતા છે. નિવૃત્તિ માર્ગને યોગ્ય અધિકારીને ઉદ્દેશી પ્રવૃત્તિ માર્ગથી અટકાવનારી આજ્ઞા જે જાણતો નથી તે ગુણમય પ્રવૃત્તિ માર્ગ ઉપર વિશ્વાસવાળો થઈ સૃષ્ટિ આદિમાં પ્રવૃત્તિ કેમ કરે છે? હે રાજન, નારદજીના વાક્યનો એવો નિશ્ચય કરી એકમત થયેલા હર્ષયો નારદજીની પ્રદક્ષિણા કરી મોક્ષ માર્ગે જ પ્રવૃત્ત થયા.
મુનિ નારદજી ષડજાતિ સાત સ્વરૂપોરૂપી બ્રહ્મમાં સાક્ષાત્કાર કરેલા શ્રી ભગવાનના ચરણકમળમાં અખંડ ચિત્ત સ્થાપી લોકોમાં ફરવા લાગ્યા. પ્રજાપતિ દક્ષ પોતાના ચારિત્ર્યશીલ પુત્રો એમ નારદજીને પૃથ્વી નારદજીને પ્રવૃત્તિ માર્ગથી ભ્રષ્ટ થયા સાંભળી શોક કરતો ઘણો જ સંતાપ પામ્યો, કારણ કે ઉત્તમ પ્રજા પણ શોક સ્થાન શોકનું સ્થાન બને છે. પછી બ્રહ્માએ તેમને શાંત કર્યા એટલે ફરી દક્ષે પંચજનની પુત્રી પોતાની સ્ત્રી વિશે સબલાસ્ય નામના એક હજાર પુત્રો ઉત્પન્ન કર્યા. તેઓ પણ પ્રજા ઉત્પન્ન કરવાની પિતાની આજ્ઞા થવાથી વ્રતો લઈ તે જ નારાયણ સરોવર ઉપર ગયા કે જ્યાં પોતાના મોટા ભાઈઓ સિદ્ધ થયા હતા. તે સ્થળે એ તીર્થ જળનો સ્પર્શ થતાં જ તેમના હૃદયમાંથી રાગ આદિ દોષો ધોવાઈ ગયા હતા. એવા તે સબલાશયો પ્રણવ મંત્રનો જપ કરવા મોટી તપશ્ચર્યા કરવા લાગ્યા. પછી તેઓએ કેટલાક મહિના જળ અને કેટલાક મહિના વાયુનું પણ વાયુનું જ ભોજન કર્યું અને પછી નીચેનો આ મંત્ર જગતના મંતપત્રી ભગવાન શ્રી વિષ્ણુનું આરાધન કર્યું. ઓમ નમો નારાયણ પુરુષાય મહાત્મને વિશુદ્ધ સત્વધિષ્ણાય મહાહંસાય ધીમહિ. સર્વના અંતર્યામી મહાન આત્મા નારાયણને અમે નમસ્કાર કરીએ છીએ. શુદ્ધ સત્વગુણવાળા આશ્રય તે પરમહંસ ભગવાનનું ધ્યાન કરીએ છીએ. હે રાજેન્દ્ર, પ્રજા સૃષ્ટિ ઉત્પન્ન કરવાની ઈચ્છાવાળા તે સબલાશ્વો પાસે પણ નારદ મુનિ આવ્યા અને પૂર્વની પેઠે ગંભીર અર્થસૂચક ફૂટ વચનો કહેવા લાગ્યા. હે દક્ષના પુત્રો, તમને ઉપદેશ આપું છું તને તેમ સાંભળો. તમે તમારા ભાઈઓ ઉપર પ્રેમવાળા છો, માટે તમે પણ તેઓના જ માર્ગે જવા ઈચ્છા કરો છો. ધર્મવેતા જે ભાઈ પોતાના ભાઈઓનો ઉત્તમ માર્ગને અનુસરે છે તે પુણ્યરૂપ બંધુની સહાય મેળવી દેવોની સાથે આનંદ કરે છે. આટલું કહી હે રાજા, જેમનું દર્શન સફળ હોય છે એવા નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. એટલે તે સબલાશ્વો પણ પોતાના ભાઈઓના જ માર્ગને અનુસરવા લાગ્યા. તેઓ આંતર પ્રવૃત્તિ પ્રાપ્ત કરવા યોગ્ય પરમેશ્વરનો એ ઉત્તમ માર્ગ ગયા અને ગયેલી રાત્રિઓની પેઠે હજી સુધી પાછા ન ફર્યા. એ સમયે પ્રજાપતિ દક્ષે અનેક ઉત્પાતો થયા અને નારદજીએ પોતાના એ પુત્રોને પણ પૂર્વની પેઠે નિવૃત્તિ માર્ગે ચડાવેલા સાંભળ્યા. ત્યારે પુત્રોના શોકથી મૂર્છિત થઈ નારદજી ઉપર તે ક્રોધાયમાન થયો. તેવામાં એ દેવર્ષિને પોતાની પાસે આવેલા જોઈ ક્રોધથી જેના હોઠ ફરફરતા હતા એવા દક્ષ તેમને આવી રીતે કહેવા લાગ્યા.
દક્ષ બોલ્યા, અહો દુષ્ટ સાધુ જેવો વેશ ધારણ કરનાર, તે મારા સજ્જન પુત્રોનું ભૂંડું કર્યું છે, કારણ કે તે તેઓને ભિક્ષુઓનો માર્ગ બતાવ્યો છે. ઓ પાપી, હજી તેઓ ત્રણ ઋણથી મુક્ત થયા ન હતા અને તેઓએ કર્મો સંબંધી કંઈ વિચાર પણ કર્યો ન હતો, તેવામાં તો તે તેના બંને લોકોના કલ્યાણનો નાશ કર્યો છે. આ રીતે તું નિર્દય છે. તે મારા પુત્રોની બુદ્ધિ ભમાવી છે અને તેમ કરી શ્રી હરિના યશનો તે નાશ કર્યો છે, છતાં તું નિર્લજ્જ થઈ તેમના પાર્ષદોની મધ્યે ફર્યા કરે છે. તારા સિવાયના જે જે ભગવાનના ભક્તો છે તેઓ તો પ્રાણીઓ પર નિત્ય કૃપા કરવામાં જ તત્પર રહે છે, ત્યારે તું હર કોઈને પરસ્પરની મિત્રતાનો નાશ કરે છે અને જેઓમાં પરસ્પર વેર ન હોય તેમાં પણ વેર કરે છે. તું કદાચ માનતો હોઈશ કે ઉપશમ તો સ્નેહપાશનો નાશ કરનાર છે, પણ જ્ઞાન વિના કેવળ વ્યર્થ અવધૂત દેશ ધારણ કરનારો તું આ રીતે બુદ્ધિને માર્ગથી ભ્રષ્ટ કરે તેથી કંઈ મનુષ્યને વૈરાગ્ય થાય નહીં, કેમ કે જ્યાં સુધી વિષયોનો અનુભવ થાય નહીં ત્યાં સુધી મનુષ્ય વિષયોની તીક્ષ્ણતાને સમજી શકતો નથી. માટે વિષયોના અનુભવ કરવાથી મનુષ્યને જેવો વૈરાગ્ય થાય તેવો બીજાઓને તેની બુદ્ધિને ભમાવે તેથી થાય નહીં. એમ કર્મની મર્યાદા જાણનારા ઉત્તમ ગૃહસ્થો છીએ, તેઓનું તે આવું દુઃસહ અપ્રિય કર્યું હતું, છતાં તારો તે અપરાધ અમે સહન કર્યો હતો. પણ અમારા વંશતંતુઓનો નાશ કરવાના આ મૂઢ તે તો ફરી આવું અમારું અપ્રિય કર્યું છે. તેથી હું તને શાપ આપું છું કે લોકોમાં ભટકતા તારું કોઈ ચોક્કસ સ્થાન થશે નહીં, તું જ્યાં ત્યાં ભટક્યા કરીશ. શ્રી શુકદેવજી બોલ્યા, સત્પુરુષોમાં માન્ય ગણાતા નારદજીએ દક્ષના એ શાપ વચનને તથાસ્તુ કહીને સ્વીકારી લીધા, નહીં કે સામેથી પોતે પણ શાપ આપ્યો, કારણ કે પોતે સામેથી શાપ આપવા સમર્થ હોવા છતાં સહનશીલતા રાખવી એ જ સાધુતા છે. Shreemad Bhagwat Mahapuran ષષ્ઠ સ્કંદ અધ્યાય પાંચ.